નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાની નિર્ભયતા શાખા દ્વારા નોટિસ ફટકારવામાં આવતા વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર નવ દ્વારા વડોદરાના ગોરવા સ્થિત ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને નિર્ભયતા શાખાના માધ્યમથી જર્જરિત મકાનોને તાત્કાલિક અસરથી સમારકામ કરવાની નોટિસ આપવામાં આવી છે અને આ સમારકામ નહીં થાય તો તેવા સંજોગોમાં પાણી, ડ્રેનેજ અને લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે એવી પણ ચીમકી આપવામાં આવી છે. તે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરને નેવું દિવસના સમયગાળામાં કામ પૂર્ણ કરીને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ રજૂ કરવામાં આવશે તે અંગેની રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ માટે મસૂરી ગયા હોવાને કારણે અને તેમનો ચાર્જ કોઈને પણ ન સોંપાયો હોવાને લીધે ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોએ ભારે હાલાકીનો સામનો કર્યો હતો. અંતે આ રહીશોએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને સુપ્રત કર્યું હતું.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો એમઆઈજી ત્રણસો છન્નું, જેને કહેવાય કે બાર જેટલા અલગ અલગ એપાર્ટમેન્ટો આવેલા છે. એ દરેક એપાર્ટમેન્ટોની અંદર, નગરોની અંદર વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા અંતર્ગત જે નોટિસ આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી, અને ગુજરાત હાઉસિંગ બોર્ડે પણ નોટિસ આપી છે કે તાત્કાલિક અસરથી આ મકાનોને ખાલી કરવામાં આવે અને ખાલી કરવાની અંદર જો નહીં આવે તો તાત્કાલિક પાણી ડ્રેનેજના કનેક્શનો કાપવામાં આવશે. અમારી એક જ માંગ છે કે અમને નેવું દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે અને સાથે સાથે આઈપીસીએલના જે પહેલાં અગાઉ આઈપીસીએલ હતું ને આઈપીસીએલના એકસો ચાલીસથી પણ વધારે મકાનો ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવેલા છે અને આવાસ યોજનાઓની અંદર આઈપીસીએલ હતું ત્યારે મેન્ટેનન્સ ચૂકવવામાં આવતું હતું, પરંતુ અત્યારે રિલાયન્સે ટેક ઓવર કરી લીધું છે અને રિલાયન્સ કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ ચૂકવતું નથી. છેલ્લા બાવીસ વર્ષથી આ મેન્ટેનન્સ ચૂકવવાનું બાકી છે. હવે એક રિલાયન્સ જેવી કંપની જો મેન્ટેનન્સ ના ચૂકવે તો એના લીધે સમગ્ર લોકોને ભોગવવું પડે છે, કારણ કે ત્યાં બારી દરવાજા તૂટી ગયેલા છે, એ મકાનો ખૂબ જર્જરિત છે. એને નોટિસને એ લોકો પાસે કાયદામાં કાયદા કડકમાં કડક એ લોકોને શિક્ષા થવી જોઈએ, એની જગ્યાએ નિર્દોષ લોકોને થાય છે. એટલે આજે અમે કમિશનર પાસે આવ્યા છે. સાહેબ, માન્ય ધારાસભ્યશ્રીએ બેઠક કરી, લોકોને વિશ્વાસ અપાવ્યો અને લોકો પાસે જઈને એવું કીધું કે તમે ચિંતા ના કરતા, હું તમારી સાથે છું. તેમ છતાં બીજે જ દિવસે એ જ વિસ્તારની અંદર જે જગ્યાએ ધારાસભ્યશ્રીએ મિટિંગ કરી હતી એ જ વિસ્તારની અંદર એ લોકોને તાત્કાલિક અસરથી તોડવામાં આવ્યા, એની નોટિસો મોકલાઈ. એટલે આજે અમે કમિશનર પાસે આવવું પડ્યું.
હું સમતા લક્ષ્મીનગર હાઉસિંગ બોર્ડમાં પેરેડાઇઝ એપાર્ટમેન્ટમાં રહું છું. અમારી પાસે કે થોડાક સમયથી લમસ આશરે કહું તો બે દોઢ બે મહિનાથી નોટિસો આવવાની ચાલુ થઈ છે.
કોર્પોરેશનમાંથી આવે છે અને હાઉસિંગ બોર્ડમાંથી આવે છે. એમાં એ લોકો એવી લેખિત રજૂઆત કરે છે કે ભાઈ, આ મકાનો ત્રીસ વર્ષ જૂના છે, જેથી સેફ્ટી ને સલામતીની રીતે તમારે શક્ય હોય તેટલા વહેલી તકે. એ લોકો બે દિવસની નોટિસ આપે છે, કોક નોટિસની અંદર કોક નોટિસની અંદર સાત દિવસનો ટાઈમ આપે છે, એટલા ટાઈમમાં ખાલી કરવા. બીજી વસ્તુ, હાઉસિંગ બોર્ડ એવું લખે છે કે આમાં કોઈ એવો ઓપ્શન નથી, કોઈ એવો બંધારણ કે કોઈ કલમ નથી, જોગવાઈ નથી કે તમને સામે બીજા મકાનો નવા બનાવીને આપવા. તો એના અનુસંધાનમાં અમે લોકો કમિશનર સાહેબશ્રીને જે નોટિસો આવી છે એના અનુસંધાનમાં અમે એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તમે જે ટાઈમ આપ્યો છે બહુ ઓછો છે, કેમ કે અહીંયા આગળ જે પણ હાઉસિંગ બોર્ડમાં જે લોકો રહે છે તે બધા મિડલ ક્લાસના લોકો રહે છે, એમની એટલી આવક પણ છે નહીં. બીજી વસ્તુ કે આઈપીસીએલ રિલાયન્સના અમારે ત્યાં ક્વાર્ટરો છે, એ લોકો છેલ્લા વીસ વર્ષથી કોઈ જાતનું મેન્ટેનન્સ કરાવતા નથી કે કોઈ જાતનું મેન્ટેનન્સ માટેનું કોઈ પેમેન્ટ કરતા નથી. વારંવાર રજૂઆત છે તો આંધ્રા કાનો સુધી રજૂઆત પહોંચતી નથી. એટલે એ લોકોના લીધે થઈને પણ અમારી જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે એને વધુ ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ઉપરથી અમારી સામે કોર્પોરેશન તરફથી ને હાઉસિંગ બોર્ડ તરફથી આ ટાઈપના નોટિસો આવે છે. તો અમે સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારું આવેદનપત્ર અમે તમે જે કહો છો એ પ્રમાણે અમે કરાવવા તૈયાર છે, પણ અમને તમે ટાઈમ લિમિટ વધારે આપો. અમે નેવું દિવસનો ટાઈમ માગ્યો છે અને એમને વિનંતી કરી છે લેખિતમાં કે તમે અમને નેવું દિવસનો ટાઈમ આપો. ત્રીસ વર્ષ જૂના મકાનો છે હાઉસિંગ બોર્ડના, હા, અને એના એના પહેલાંના જે મકાનો છે જે ત્રીસ વર્ષથી વધારે જૂના છે, પણ ત્યાં શું થઈ રહ્યું છે એ કોઈને કંઈ ખબર છે નહીં. પણ હજુ તો ત્રીસ વર્ષ છે. જ્યારે ચાર્જ આપવામાં આવ્યો, હવાલો આપવામાં આવ્યો મકાનોનો, તે વખતે એવું કહેવામાં આવ્યું કે સિત્તેર વર્ષ પંચોતેર વર્ષની ઇન્સ્યોરન્સ છે, તો ત્રીસ વર્ષમાં જ ખાલી કરવાનો જર્જરિત થઈ ગયા, એનું કારણ શું અને એના માટે કોણ જવાબદાર?
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.